નમસ્કાર, Gujarati kasumbo સાથે હું છું યોગેશ. નવરાત્રીને હવે ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી છે, ત્યારે Navratri એટલે માતાજીની આરાધના અને ભક્તિનો પર્વ. Navratri આવે એટલે આપણે આપણા પરિવાર સાથે, મિત્રો સાથે ગરબાની મજા માણતા હોઈએ છીએ. Navratri આવતાની પહેલા જ એક મહિના પહેલા લોકો શોપિંગ કરવા જાય છે અને રાસ ગરબાના સ્ટેપ અવનવા શીખવા માટે તો ખરું જ. ત્યારે આજે એક એવા વ્યક્તિને મળવાનું છે કે જે ગુજરાતના ગરબા પ્રેમી છે અને એમની નોંધ છે કે બોલિવૂડ સુધી લેવાની છે અને એ વ્યક્તિ ગુજરાતમાં પાઘડીમેન તરીકે પણ ફેમસ છે. તો આ- આજે આપણે સીધી એમની જોડે જ વાત કરીશું અને એમને પૂછીશું કે આ પાઘડી બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે, આ પાઘડી બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને આજ આ વખતની પાઘડી કઈ થીમ ઉપર એમણે બનાવી છે. અનુજભાઈ નમસ્કાર, Gujarati Kasumboમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, Thank you so much.
અ, અનુજભાઈ, સૌથી પહેલા તો એ કહો કે આ પાઘડી બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને આની શરૂઆત ક્યારે થઈ?
મારું નામ અનુજ મુદલિયાર છે. હું ઇન્ટરનેશનલ ડાન્સર, ટ્રેડિશનલ ડિઝાઇનર છું. હું દર વર્ષે કંઈક અલગ અલગ પ્રકારની થીમ સાથે હું પાઘડી લઈને આવું છું માર્કેટમાં. એટલે આ વખત બી એક બહુ જ સુંદર મજાની થીમ છે, જેનું નામ છે આત્મનિર્ભર ભારત પાઘડી. અને તમે જોઈ શકો છો મારી પાઘડીના અંદર મેં જે સુરતમાં જે સુરતીઓને જે ગર્વ થાય એવું ડાયમંડ સિટીનો સમાવેશ કર્યો છે.
આપ પહેલેથી જ અમદાવાદમાં રહો છો?
હા, હું વર્ષોથી અમદાવાદમાં જ રહું છું. મારું જન્મ જ અહીંયા અહીંનું જ છે. હું મૂળ છું સાઉથ ઇન્ડિયન, ચેન્નાઈ પોંડિચેરીથી.
આ વખતની જે પાઘડી છે એને કઈ પાઘડી કહેવાય, એનું નામ શું છે આ વખતે પાઘડી?
હા, જે આ વખતની જે પાઘડીમાં છે ને મેં ઘણા બધા મેસેજો આપ્યા છે. અ, સૌથી પહેલાં આપણે વાત કરીએ, મેં હમણાં જ જસ્ટ કીધું કે સુરતનું જે ડાયમંડ સિટી છે, સાથે સાથે આપણે જે નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન શ્રી આપણા છે, એમની એક પ્રતિમા છે ને જે સિંહાસન પર મેં બેસાડી છે. ને હું દર વર્ષે કોઈ પણ પાઘડી બનાવું ને એમાં મોદીજી હોય જ છે. સાથે સાથે જે કોલકાતામાં રેપ કેસ થયો છે એને ધ્યાનમાં રાખીને મેં એક નાનકડો એક મેસેજ પણ આપ્યો છે મારી પાઘડીના અંદર. એટલે દર વર્ષે હું કંઈક અલગ અલગ થીમ બેઝ ઉપર પાઘડી બનાવું છું. એટલે આ વખત બી મેં એક એવી પાઘડી બનાવી છે કે જેની અંદર મેં ઘણા બધા મેસેજો આપ્યા છે, જે તમે જોઈ શકો છો મારી પાઘડીના અંદર.
ઓકે, અને શું ખાસિયત છે આ પાઘડીની આ વખતે, થોડું ડિટેલમાં વાત કરશો?
હા, હવે આમાં ખાસિયતની આપણે વાત કરીએ, પહેલાં તો આપણે આના વજનની વાત કરીએ તો પાંચ કિલો વજન છે મારા પાઘડીનું. ને સાથે સાથે આમાં ખાસ વસ્તુઓ મેં જે મૂકી છે, જે ડોલ છે બધી, ખેલૈયા કહીએ છીએ આપણે ગુજરાતીને, તો એ ખેલૈયાના હાથમાં મેં નાના નાના બેનરો મૂકેલા છે, જેમાં એક મેસેજ છે, જે આપણે કોલકાતામાં જે રેપ કેસ થયું છે એના મેસેજ છે. સાથે સાથે સુરતનું જે ડાયમંડ બુર્સ કહીએ છીએ, ડાયમંડ સિટી, એ પણ છે આની અંદર.
ઓકે, આ પાઘડી બનાવવામાં કેટલા લોકો કામ કરે છે અને આનો ખર્ચ કેટલો થાય છે?
હા, હવે પાઘડીના કામની વાત કરીએ તો હું એઝ એ પ્રોફેશનલી ડિઝાઇનર જ છું ટ્રેડિશનલ, ને મારી જેટલી પણ પાઘડીઓ છે ને હું પોતે જાતે જ બનાવું છું ને આમાં અઢીથી ત્રણ મહિનાનો મારા પાઘડી બનાવવાનો સમય જતો હોય છે.
લાઈફની એ કઈ મોમેન્ટ છે કે જ્યાંથી અનુજ મુદલિયાર ગુજરાતમાં ફેમસ થઈ ગયા?
હા, બે હજાર પંદર સોળની વાત કરીએ આપણે નવરાત્રિની, તો જ્યારે બે હજાર પંદરની નવરાત્રિમાં હું ગ્રાઉન્ડમાં રમવા માટે ગયો ત્યારે મેં જોયું ઘણા બધા એવા લોકો જે અલગ અલગ પાઘડીઓ સાથે ગરબા ખેલતા બધા ખેલૈયાઓ. એટલે પછી મને એક વિચાર આવ્યો કે હું કંઈક એવી પાઘડી બનાવું કે જેનાથી લોકોના માઇન્ડમાં બસ ખાલી એવું જસ્ટ પાઘડી જ ના દેખાય, પાઘડી બનાવવાવાળો વ્યક્તિ બી એમના માઇન્ડમાં હોવો જોઈએ. પછી મેં વિચાર્યું કે હવે આપણે અલગ અલગ પાર્ટી પ્લોટમાં મારે રમવા જવું જ પડશે, એટલે હું દર વર્ષે અલગ અલગ પાર્ટી પ્લોટમાં રમવા જઉં છું. એટલે પછી બે હજાર પંદરની નવરાત્રિ જ્યારે પૂરી થઈ, પછી બે હજાર સોળ આવ્યો. પછી બે હજાર સોળની નવરાત્રિમાં બી મેં એક વસ્તુ નોટિસ કરી કે યાર, પાઘડીઓ જેવી આપણે વિચારીએ છીએ એવી કોઈના માથા ઉપર નથી. એટલે પછી મેં એ સમયથી વિચારી દીધું હતું કે ના, હવે હું છે ને કંઈક એવું કરીશ કે લોકોના માઇન્ડમાં એક પાઘડી મેન તરીકે ઓળખ બનાવીશ. એટલે પછી મેં વિચાર કર્યું કે હવે નવ નવ દિવસ આપણે જેમ કે બમ્પર રમવા લોકો જતા હોય છે, તો પછી મેં વિચાર્યું કે હવે આપણે આ વખતે બમ્પર નથી રમવું, આપણે કંઈક અલગ કરીએ. એટલે પછી મેં વિચાર્યું કે હવે ચલો આપણે, તો હું નવે નવ દિવસ અલગ અલગ પાર્ટી પ્લોટમાં ગયો તો ત્યાં પણ મને કંઈ એવું દેખાયું નહીં, મને પાઘડીઓ ના દેખાઈ. એટલે પછી મેં વિચાર કરી લીધું કે બે હજાર સત્તરની નવરાત્રિમાં એક એવી પાઘડી હું લઈને આવીશ કે લોકોની માઇન્ડમાં એક વસ્તુ જાગૃતતા પણ ફેલાઈ જશે કે ભાઈ નહીં, કે આ વ્યક્તિ કંઈક લઈને આવ્યો. એટલે મેં બે હજાર સત્તરની નવરાત્રિ આવવાની તૈયારી હતી. પછી મેં કીધું હવે કંઈક આપણે નવું વિચારીએ. પછી હું બધી દુકાનોમાં જઉં શોપિંગ કરવા માટે, જ્યારે આપણા દેશમાં જીએસટી લાગુ થઈ ગયું, એટલે જ્યાં પણ જાઉં ત્યાં જીએસટી જીએસટી સાંભળી સાંભળીને માઇન્ડમાં એક કોન્સેપ્ટ ક્રિએટ થઈ ગયું મારા કે હવે હું જીએસટી પાઘડી બનાવીશ. તો મેં એક એવી પાઘડી બનાવી જેના અંદર જીએસટીનું એક નાનકડું બોર્ડ હતું, સાથે સાથે ગોપીઓની રાસલીલા પણ હતી મારી એ પાઘડીમાં. તો એ પાઘડી મારી લોકોને બહુ જ ગમી. એટલે પછી મેં વિચાર્યું કે આ પાઘડી આટલી લોકોને ગમી છે તો હું હવે દર વર્ષે કંઈક યુનિક થીમ લઈને જઈશ તો એ બી લોકોને ગમશે, મેં કીધું માર્કેટમાં. પછી મેં બસ મારી વિચારધારા ત્યાંથી સ્ટાર્ટ થઈ ગઈ બે હજાર સત્તરથી કે હવે મારે કંઈક નવું કરવું પડશે. એટલે બે હજાર સત્તરમાં મેં પાઘડી બનાવી, લોકોને ગમી, સારું આમ રિસ્પોન્સ સારું મળ્યું લોકોથી મને. પછી મીડિયામાં બી સારું એવું ચાલ્યું મારું. પછી મેં બે હજાર અઢારમાં જ્યારે આપણી અમદાવાદ સિટી હેરિટેજમાં ગઈ એટલે મેં હેરિટેજ પાઘડી બનાવી. પછી હવે નક્કી કરી લીધું કે હવે એઝ એ પાઘડી મેન તરીકે મારે મારી ઓળખ બનાવવી જ પડશે અમદાવાદની અંદર. પછી ધીરે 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 મારું ટ્રેન્ડ વધતો ગયો પાઘડી બનાવવાનો. પછી મેં લોકોને મારી પાઘડીઓ પણ ગમી, એટલે બે હજાર અઢાર પૂરું થયું, બે હજાર ઓગણીસ પછી મેં કીધું હવે દર વર્ષે એક અલગ લેવલથી માર્કેટમાં જવું પડે ને આપણે, કારણ કે દર વર્ષે એકને એક કોન્સેપ્ટ લઈને જઈશ તો મેં કીધું કોઈને ગમશે નહીં. એટલે પછી બે હજાર ઓગણીસમાં મેં મોદી પાઘડી બનાવી. એ પાઘડી કે જે એટલી ફેમસ થઈ ગઈ હતી ને એટલી વાયરલ પાઘડી હતી મારી કે એનાથી જ અનુજ મુદલિયારને એઝ એ પાઘડી મેન તરીકે એક ઓળખ મળી ગઈ આખા ગુજરાતની અંદર. ને એ જ એવી પાઘડી હતી કે જેને મારું આખું ગુજરાતમાં, અમદાવાદમાં બધી જ જગ્યાએ એક નામ બની ગયું. પછી મેં નક્કી કર્યું કે હવે આપણે એઝ એ પાઘડી ક્રિએટર તરીકે માર્કેટમાં આવી જઈશું. એટલે પછી બસ બે હજાર ઓગણીસમાં મેં મોદી પાઘડી બનાવી, બે હજાર વીસમાં કોરોના વોરિયર્સ પાઘડી બનાવી, બે હજાર એકવીસમાં મેં the real hero Sonu સૂદના થીમ પર પાઘડી બનાવી. એમાં બી મને સારું એવું આપણે વાયરલ થઈએ પાઘડીને, એમના તરફથી મને એક મેસેજ પણ મળ્યો હતો અને હું એઝ એ મુંબઈ બી ગયો હતો ને કોઈ અમદાવાદનો પહેલો એવો ખેલૈયા હશે, ગરબા ખેલૈયા કે જે બોલિવૂડ સ્ટારે એમના ઘરે એમને ઇન્વાઇટ કર્યો અને મને મારી પાઘડીના સાથે એમને સન્માન બી એટલું બધું મળ્યું. પછી ત્યાંથી આવ્યા પછી બી ખાસું એવું અમદાવાદમાં લોકોથી મને રિસ્પોન્સ મળ્યો કે ભાઈ નહીં, આ પાઘડી મેન તરીકે છે જે વ્યક્તિ. પછી બે હજાર બાવીસમાં મેં હર ઘર તિરંગા પાઘડી બનાવી, જે આપણા મોદી સાહેબે કીધું હતું કે ભાઈ હર ઘર તિરંગા, તો એ માઇન્ડમાં બેઠું કોન્સેપ્ટ. પછી હર ઘર તિરંગા ને પછી બે હજાર ત્રેવીસમાં જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું તો પછી મેં મારા પાઘડીને એક કોન્સેપ્ટ વિચાર્યો જ હતો કે એઝ એ રામ રાજ્ય પાઘડી મેન તરીકે હું એઝ એ અમદાવાદમાં નવી પાઘડી લઈને આવ્યો. ને બે હજાર ચોવીસમાં જે અત્યારે મારા માથા ઉપર મૂકવામાં આવી છે આત્મનિર્ભર ભારત પાઘડી, એ તમે જોઈ શકો છો.
ઓકે અનુજભાઈ, આ પાઘડી બનાવવામાં કેટલા લોકો કામ કરે છે અને આનો ખર્ચ શું થાય છે?
હા, હવે હું એઝ એ ટ્રેડિશનલ ડિઝાઇનર છું ને આ જે પાઘડી બનાવવાની આપણે વાત કરીએ તો હું પોતે જાતે જ બનાવું છું ને પાઘડીનો જે ખર્ચ છે એ ચાલીસથી પચાસ હજાર રૂપિયા આ વખતનો મારા પાઘડીનો ખર્ચ છે. ને આપણે આના વજનની બી વાત કરીએ તો પાંચ કિલો વજન છે મારા પાઘડીનું. ને હું દર વર્ષે જ્યારે પાઘડીઓ બનાવું છું તો આ હું જાતે મારા ઘરે હું પોતે એકલો જ બનાવું છું. આમાં મને કોઈની સહાયની જરૂર નથી પડતી, કારણ કે આ મારું એક થીમ બેઝ ઉપર કામ કરું છું, એટલે આમાં મારે જાતે પોતાને જાગીને રાત રાતભર જાગીને જ આ પાઘડી મારે બનાવવી પડે છે.
ઓકે, જ્યારે નવરાત્રીમાં તમે ગરબા રમવા જાઓ છો તો સૌપ્રથમ તમને લોકો કેવી રીતે જુએ છે? આ પાઘડી સાથે એટલી વજનદાર પાઘડી હોય છે, અલગ અલગ થીમ ઉપર તમે પાઘડી પહેરીને જતા હો છો, તો લોકો તમને કેવી રીતે જુએ છે?
હા, હવે આપણે એ નવરાત્રિની વાત કરીએ તો કંઈક એટલી કંઈક એવી જગ્યાઓ છે જ્યાં એઝ એ હું ગેસ્ટ જતો હોઉં છું પાઘડી સાથે. પછી અહીંયા બી અમદાવાદમાં બી મને ઇન્વિટેશન હોય છે અલગ અલગ પાર્ટી પ્લોટમાં, તો હું જ્યારે જાઉં તો લોકો હમણાં નોર્મલ લુકમાં હોય એટલે ઓળખે નહીં, પણ જેવી રીતે પાઘડી પહેરી આમ ઊભો રહો એટલે લોકો ફોટા પડાવવા આવે મારી સાથે. એટલે મને ખૂબ ગમે કે લોકોને મારી બનાવેલી વસ્તુ કેટલી ગમે છે ને લોકોએ ઓલરેડી પહેલાંથી મને જોઈ લીધો ઇન્સ્ટાગ્રામ પર, એટલે જોવે એટલે ઓળખી જાય કે હા, એ આ એ જ પાઘડીવાળો છે, જે એ જ પાઘડીવાળો છે. એટલે એ વસ્તુ મને ગમે છે કે લોકો મને સોશિયલ મીડિયાથી બી ઓળખી જાય છે ગ્રાઉન્ડની અંદર. પછી જ્યારે સ્ટેજ પર મને બોલાવે ત્યારે હું સ્પીચ આપું છું સ્ટેજ ઉપર, ત્યારે લોકો ધ્યાનથી સાંભળે છે કે ભાઈ ના, આ વ્યક્તિએ કેટલી મહેનત કરી હશે આ પાઘડી બનાવવામાં.
ઓકે અનુજભાઈ, એક બાજુ આ તમારા કપડાનો વજન ને એક બાજુ આ પાઘડીનો વજન, તો જ્યારે તમે ગરબા રમતા હો ત્યારે ગરબા એટલા વજનદાર કપડાં પહેરીને ગરબા રમવું કેટલું અઘરું છે?
હમ હા, હું as a international professionally choreographer બી છું ને હું ઇન્ડિયા રિપ્રેઝન્ટ બી છેલ્લા દસ બાર વર્ષથી કરું છું. એટલે વજનની તો આપણે વાત કરીએ તો બાર તેર ચૌદ કિલો વજન પહેરીને પણ જે ઉત્સાહ કહીએ, નવરાત્રિનો ઉત્સાહ હોય તો વજન ઉત્સાહની આગળ કોઈ વજનનું ગણાતું જ નથી ને હું આટલું બધું પહેરીને બી ત્રણથી ચાર કલાક આપણે હું રમું છું ગરબા.
ઓકે, મેં એવી વાત સાંભળી છે કે તમે રાજસ્થાન ફોક ડાન્સ પણ કરો છો, તો એ રંગ ક્યાંથી લાગે છે?
હા, હવે હું રાજસ્થાન ફોક ડાન્સર એટલા માટે, મતલબ કે મને એ રંગ એટલે લાગ્યો છે કે હું છું સાઉથ ઇન્ડિયન, પણ મારું જે ડાન્સ ફોર્મ છે ને એ રાજસ્થાની ને ગુજરાતી ગરબા. એટલે હું પહેલાંથી જ એઝ એ રાજસ્થાની ડાન્સર છું. હું ફાયર ડાન્સર છું, જે માથા ઉપર ઘડા લઈને આપણે હું પરફોર્મન્સ કરું છું. એટલે હું ઇન્ટરનેશનલ જ્યારે જઉં આપણે ઇન્ડિયા રિપ્રેઝન્ટ કરવા, ત્યારે હું એ જ પરફોર્મન્સ કરતો. પછી જ્યારે આ પાઘડીનું ટ્રેન્ડ આવ્યું એટલે મેં મારા પાઘડીને વધારે માન આપું છું હવે, કારણ કે આ પાઘડી એ જે સાત બેડા કરતાં પણ ઘણી વજનદાર છે મારી.
ઓકે, તો આપ છેલ્લા લગભગ આઠ વર્ષથી આ અલગ અલગ પાઘડી બનાવો છો, અલગ અલગ થીમ ઉપર પાઘડી બનાવો છો, તો આ છેલ્લા આઠ વર્ષથી જે તમે પાઘડી બનાવી રહ્યા છો તો એમાં સૌથી તમારી મનપસંદ પાઘડી કઈ છે?
મારી જે મનપસંદ પાઘડી છે ને એ મોદી પાઘડી છે, કેમ કે એ જ પાઘડી છે કે જેને મને આટલું નામ આપ્યું, આટલું લોકો સુધી પહોંચાડ્યું કે ભાઈ હા, આ પાઘડી મેન તરીકે છે. એવું નથી, મારી માટે મારી બધી જ પાઘડીઓ બહુ જ દિલથી બનાવું છું ને હું દર વર્ષે આટલા દિલથી પાઘડીઓ બનાવું છું. તો જેમાં શું હોય છે કે ભાઈ હું મારી પાઘડીની મારા કરતાં પણ વધારે કેર કરું છું, કારણ કે આમ કહીએ છીએ ને કે ભાઈ પાઘડી એક એવું માન સન્માન છે લોકોનો કે એ વસ્તુ આપણે બહુ જ આમ દિલથી હું એને સાચવું પણ છું ને હું કહી શકું કે આ મારો માથાનો તાજ છે મારી માટે. એટલે હું મારા પાઘડીની બહુ જ કેર કરું છું ને હું ગમે ત્યાં શોમાં પણ જાઉં ને તો કેટલી બી વજનવાળી પાઘડી હોય પણ હું એને નીચે ક્યારે પણ નથી મૂકતો. હું મારા હાથમાં જ પકડી રાખું. ત્યાં લોકો મને કહે છે વજન છે, મેં કીધું ના, હું આ પાઘડી નીચે નહીં મૂકું એટલે નહીં.
ઓકે, પાઘડી તમારું સ્વમાન છે, અભિમાન છે.
યસ, હા, અભિમાન ને મારું માન સન્માન છે, એટલે એટલે આને હું નીચે નથી મૂકતો.
હા, માન સન્માન.
ભલે મારે કેટલું કલાકો સુધી આને પકડીને ઊભું રહેવું પડે, પણ આને હું નીચે પાઘડીને ક્યારે નથી મૂકતો.
ઓકે અનુજભાઈ, આપ પાઘડી તો બહુ મહેનતથી બનાવો છો, પણ જીવનમાં એવી કોઈ મોમેન્ટ આવી છે કે તમને કોઈ સારા કે કોઈ ખરાબ અનુભવ થયા હોય?
હા, એટલે સારા ખરાબ અનુભવ તો જો લાઈફમાં બધાના થતા જ હોય છે, બરાબર. હા, હું અત્યારની રિસન્ટલી હમણાંની જ વાત કરું કે જે તમે જોઈ શકો છો, મારા પાઘડીમાં સિંહાસન મૂકેલો છે.
હમ.
તો મેં જ્યાં સિંહાસન બનાવવા આપ્યો હતો જે વ્યક્તિને, કારીગરને, તો એને મને કીધું હતું કે હું તમને બનાવીને આપી દઈશ, પર એ વ્યક્તિ પંદર દિવસ ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. મને ટેન્શન થઈ ગયું કે હવે આ સિંહાસન નહીં આવે તો મારા પાઘડીનું જે કોન્સેપ્ટ છે એ હું કઈ રીતે કરીશ, કારણ કે પછી મને એક એવો ખરાબ અનુભવ થયો કે હવે ગમે ત્યારે કંઈ પણ આપણે કોઈને બનાવવા, કોઈ બી વ્યક્તિને આપણે આપીએ ને, તો સૌથી પહેલાં આપણે એનો કોન્ટેક જેને કરાયો હોય ને એના તક આપણે પહેલાં પહોંચી જવું પડે.
હમ.
કારણ કે આ હું ડાયરેક્ટ ગયો હતો બનાવવા માટે, પર નહોતું બનતું. પછી મેં એક જે વ્યક્તિએ મને કોન્ટેક કરાયો, મેં એ વ્યક્તિ પાસે ગયો, પછી એને મને કીધું કે હું કંઈક કરું છું. પંદર દિવસ એને ફોન સ્વિચ ઓફ રાખ્યું, એ મને બનાવીને આપવાની પછી ના પાડી દીધી. ટેન્શન થઈ ગયું, હું એની માટે બીમાર પણ થઈ ગયો, મને તાવ બી આવી ગયો ઘણો બધો, મારે દવાખાને જઈને દવા પણ લેવી પડી, કારણ કે મારું મેઇન ફોકસ મોદીજી ઉપર જ હતો ને મારે મોદીજીને સિંહાસન પર બેસાડવાનું મેં છેલ્લા ચાર વર્ષથી વિચાર્યું હતું, પણ એ પૂરું નહોતું થતું.
હમ.
પણ આ વખતે માતાજીની દયાથી મને આમ માઇન્ડમાં બેસી ગયું કે નહીં, આ વખતે હું મોદીજીને સિંહાસન પર બેસાડીને જ રહીશ. કારણ કે એમને જ્યારે ઇલેક્શન હતું ત્યારે જ આપણાને કહી દીધું હતું કે હું તમને ફરી મળીશ બે હજાર ચોવીસમાં.
હમ.
એટલે ફરી આવ્યા, એટલે ફરીથી મોદી સરકાર પણ બની ગઈ આપણી.
હમ.
એટલે હજી પણ હું એ મતલબ એક મેસેજ મેં જ્યારે એમના ન્યૂઝમાં જોયો, એમાં એમને એક ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું હતું, ઇન્ટરવ્યૂમાં મેં જોયું એમને કીધું હતું કે હું તમને બે હજાર ઓગણત્રીસમાં ફરીથી મળીશ.
અ, સાંભળ્યું છે તમે સોનુ સૂદને પણ મળ્યા છો.
હા
ઓકે, હવે એમને મળવાનો અનુભવ તમારો કેવો રહ્યો?
હા
સૌપ્રથમ તમે મળ્યા ત્યારે શું તમારી વાતચીત થઈ, થોડુંક ડિટેલમાં વાત કરો.
હા, એટલે જ્યારે પહેલી વસ્તુ એ કે જ્યારે એમના મેનેજરનો કોલ આવ્યો મારી પર, અમારે ટ્વીટ પર વાત થઈ હતી, પછી એમના મેનેજર સાથે વાત થઈ, પછી એમને કીધું કે ભાઈ ભાઈ તમને મળવા માંગે છે.
હમ.
તો પછી મને બહુ આનંદ આવ્યો કે યાર, આટલું મોટું બોલિવૂડ સ્ટાર મને મળવા માંગે છે. એટલે પછી મેં વિચાર કર્યું કે નહીં યાર, મારી પાઘડીમાં એટલી તો તાકાત છે કે સારા સારા વ્યક્તિઓને પણ ખેંચી લે છે એની તરફ.
હા.
એટલે પછી બસ મને અનુભવ એમનો બહુ જ સારો લાગ્યો. પહેલાં જ્યારે ફર્સ્ટ હું બોમ્બે ગયો, પછી મને એમના ઘરે ઉતારો આપ્યો, પછી હું એમના ઘરે ગયો, ત્યાં હું રેડી થયો, પછી એમને જ્યારે દરવાજો ખોલ્યો, પછી એમને જે રીતે કીધું, ઓહો હો અનુજભાઈ આઈએ આઈએ બોલે, પછી હું એટલો ખુશ થઈ ગયો ને એમને જોઈને, મેં યાર મેં કીધું શું વાત છે, બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ મારી સામે છે. એટલે એક્સાઇટમેન્ટ એ વસ્તુ બહુ જુદી હતી મારી માટે એ સમયે. પછી હું ગયો, પછી હું બેઠો, પછી મેં હાથ મિલાયો, પછી એમને મને ગળે મળીને પછી બેઠો બેઠો આ બધી વાતચીત થઈ એમની જોડે. પછી બસ બેઠા, પછી મને કીધું કે ચાય નાસ્તો ને આ બધું મારી માટે મૂક્યું. એમને ત્યાં બધું હિન્દીમાં જ વાત કરી મારી સાથે, એટલે થોડું હિન્દી ને ગુજરાતી અત્યારે મિક્સ થઈ જશે મારાથી.
હમ હમ.
એટલે પછી બસ બેઠો, પછી કે અનુજભાઈ તમને સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ છો, તમારી આ પાઘડીથી તમે બહુ જ લોકપ્રિય છો. મેં કીધું thank you so much sir. મેં કીધું તમારો આભાર, મને તમે અહીંયા બોલાયો. તો બોલે નહીં નહીં, કે કલાકાર છો એટલે કે કલાકારની ઇજ્જત તો કે આપણે કરવી પડે ને. પછી બસ ઇન્ટરવ્યૂમાં મને પૂછ્યું કે તમે કેટલા વર્ષથી આ કરો છો, તમને આમાં આ કરવાથી કે તમને શું અનુભવ સારો રહ્યો છે, કે આ પાઘડી બનાવવામાં તમને કેટલો સમય ગયો છે, અને પછી કે આની સાથે સાથે તમે દર વર્ષે અલગ અલગ થીમ ઉપર પાઘડીઓ બનાવો છો. એટલે કે મેં સોશિયલ મીડિયા પર જોઈને જ કે વિચાર્યું કે ભાઈ ના, આ વ્યક્તિ કંઈક છે કંઈક. એટલે પછી બસ સોશિયલ મીડિયાથી અમારા કોન્ટેક્ટ થયા, પછી અમે એમના ઘરે ગયો, પછી વાતચીત થઈ. એમને એમને બી ઘણા બધા સોશિયલ મીડિયાવાળાઓમાં આપ્યું હતું મારા બધા વિડીયોઝને, એમને ઘણા બધા એમનો સપોર્ટ મને સારો રહ્યો. બોમ્બેમાં બી સારા એવા સપોર્ટ રહ્યા કે ભાઈ મારા વીડિયો સોશિયલ મીડિયા પર, ટ્વિટર ઉપર, એમને એમના ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર બી મારા વીડિયો નાખેલા છે. એટલે ટૂંકમાં કહીએ ને કે એક બોલિવૂડમાં આ પાઘડી મેન તરીકે જે ઓળખાય છે અનુજ મુદલિયાર, એ ત્યાં પણ પહોંચી ગયો છે.
ઓકે, હવે તમે ત્યાં ગયા એટલે આ પાઘડી સાથે અને આ જ કોસ્ચ્યુમ સાથે ગયા હતા?
હા, એમ જે પાઘડી સાથે હું ગયો હતો એનું નામ છે the real hero Sonu સૂદની પાઘડી છે.
ઓકે, એમની થીમ ઉપર એ પાઘડી હતી.
એમની થીમ ઉપર પાઘડી હતી ને એ પાઘડી લઈને હું ગયો.
ઓકે અનુજભાઈ, તમે અમારી સાથે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો આ હતા અનુજ મુદલિયાર, જે ગુજરાતના ફેમસ પાઘડીમેન તરીકે ઓળખાય છે. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Gujarati Kasumbo સાથે. ફરી મળીશું, નમસ્કાર.